આને ધોઈ લઉં ચોખ્ખી. અંદર આલુ બાલુ નાખીને બનાવીશ શાક. જો આ ખાંડને મોટી મોટી જરાક પીસી નાખી. સિંગદાણા. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં રહો એ જ શુભેચ્છાઓ સાથે. મિત્રો, વાગ્યા છે સવા નવ. જુઓ, આમાં અમારું ઘડિયાળ પાંચ મિનિટ મોડ છે, સેલ્ફીમાં ઊંધું દેખાય. સવા નવ થયા અને નીકળવું છે આજે ઓફિસે, એટલે તૈયાર થઈને નીકળું છું. દસ વાગ્યા પહેલાં પહેલાં પહોંચી જાઉં એવી તૈયારી થઈ રવાની થઉં અહીંથી, બરાબર? કારણ કે હવે ક્યારેક રિક્ષા મળી જાય છે, ક્યારેક નથી મળતી, તો ક્યારેક કંઈક વાયા વાયા જવું પડે છે, કંઈક ક્યારેક કોઈક સગા સંબંધી સોસાયટીમાંથી ઘણા દીકરા દીકરીઓ જતા હોય છે, તો હવે તો ઘણા ઓળખતા હોય સામેથી એમ કે માસી હાલવું છે, તો એમ પણ પહોંચી જવાય. પણ આપણે સમયસર નીકળવું પડે. પોતાનું સાધન હોય તો એકદમ ટાઈમ પર નીકળી તોય વાંધો ના આવે, આમ થોડુંક મને વહેલું નીકળવું પડે. તો ચાલો નીકળી, આજે ઓફિસે છું, બજારમાં પણ જવું છે, શાક બાક લેવું છે, પણ મને નથી લાગતું સવારમાં પહોંચાજો. સવારમાં પહોંચાશે તો સવારે વીડિયો કરશું, નહીં તો સાંજે છ વાગે ફ્રી થઈને જશું. હશે શક્યતા તો તમને ભુજની બજાર પણ બતાવશું. તો ચાલો અત્યારે નીકળીએ ઓફિસ જવા માટે. મિત્રો, એમ થયું કે હજી રવાની થવું એ પહેલાં સુવિચાર લઈ લઉં, કારણ કે હજી વાંધો નહીં આવે, પહોંચી જઈશ. હજી સવા નવ અમારા ઘડિયાળમાં થાય છે, એમાં દસ મિનિટ આગળ છે. એટલે તો આજના સુવિચારની વાત કરું ને તો એવી છે કે જીવનમાં સમસ્યાઓ તો આવવાની. જેમ હું હમણાં જઉં છું તો એક મારી માટે સમસ્યા છે, કેમ પહોંચીશ ને નહીં પહોંચું, અને કામ કરીએ તોય છે, ઘર છે તો પણ છે. તો સમસ્યાઓ તો જીવનમાં આવવાની, પણ એ લોકો જીતી જાય છે જેની સોચ મોટી હોય છે, જેના વિચારો મોટા હોય છે. એ સમસ્યાને અંદરથી લેતા નથી, કારણ કે એ આવશે ને જશે. સુખ ને દુઃખ ને સમસ્યાઓ આવવાની ને જવાની, સમસ્યા આપને કાંઈક શીખડાવીને જાય. હમ તો અને એનામાં બીજી વાત એ પણ છે કે નિર્ભય એ રહે છે કે જે સત્યની સાથે છે, એને ભય નથી, પોતે નિર્ભય છે. મુશ્કેલી આવે તોય સત્યની સાથે છે. અને અસત્ય છે ને હંમેશા ભય ઉત્પન્ન કરે છે, કારણ કે જે ખોટું બોલે ને એ એમ વિચારે કે કદાચ પકડાઈ જઈશ તો, મારી આ ચોરી જલાઈ જશે તો, આ હું મેં બોલ્યો છું ને એના હું કંઈક બોલી છું અને એની અસર કેવી પડશે તો. એટલે સત્ય છે એ નિર્ભય છે અને અસત્ય હંમેશા ભયમાં જીવે છે. એટલે આપણે શું કરવું એ આપણને વિચારવાનું છે. હવે ચાલો જલ્દી જલ્દી નીકળું ઓફિસે. હવે તમને જ્યાં સંજોગ મળશે ત્યાં મળીશ. તો મિત્રો, સવારે તો મેળ ના આવ્યો. અત્યારે વાગ્યા છે સવા છ, ઓફિસથી બધા નીકળી ગયા છે. હું પણ હવે રવાની થઉં છું. છ વાગે ઓફિસ બંધ થઈ જાય. મને આ જરાક નિરાત કરી એટલા માટે કે સાહેબ ત્યાંથી સાડા છ પછી નીકળે, પછી વચ્ચે ક્યાંક બેસવું પડે, મને કંટાળો આવે, એટલે મેં થોડીક વાર ઓફિસે બેસી રહું પછી નીકળીશ. એટલે હવે નીકળું, લેવા છે શાક ને દૂધ ને તો લઈ લઉં અને પછી જશું. આજે બજારનો વીડિયો કરીશ, કારણ કે ટાઈમ છે મારી પાસે, પહોંચશે ત્યાં સુધી કાંઈક તો કામે કરવું પડશે ને. તો મિત્રો, આપણે પહોંચ્યા ભુજની બજાર. એટલે આમ બજારમાં નથી ગઈ હું, સ્ટેશન રોડની બાજુમાં પેટ્રોલ પંપ છે ત્યાં બેઠી છું. શાક લઈ આવી, શાકની માર્કેટમાં ગઈ હતી પણ અહીં હલચલ બહુ હતી એટલે મેં કીધું વીડિયો કરીએ. સામે ગાય ઊભી છે ને નીચે જોજો કૂતરાને ખાવા આપ્યું છે પેટ્રોલ પંપવાળાએ. એટલે એમ કહેવાય કે જીવદયા અહીંયા પણ છે. ખૂબ હલચલ. બે મંગતરામ સામે દેખાય. અહીં ચાર રસ્તા બહાર પડે તેમ પેટ્રોલ પંપ પાસે બેઠી જો. અહીં કૂતરી હતી એને ખાવા આપ્યું, પેટ ભરાઈ ગયું એનું એટલું ખવડાવ્યું અને સરસ હતું, રોટલી ખવડાવી. અને ત્યાં અહીં ગાય વધારાનું ખાવા આવી બચ્યું, એટલે ગાય ગમે એમ પહોંચી આવે. હવે આપણી આ થેલી પડી છે ને એની અંદર આપણે દૂધ ને શાક ને લીધું છે, એટલે બીક લાગે છે, પેલું લઈ લઉં. હમણાં જ બીજી વાછડી દોડીને આવે છે, એટલે વીડિયો અડધે મૂકીને પણ મને લઈ લેવું પડશે. સામે દેખાય છે બી મંગતરામનો શોરૂમ ગાડીનો. આ જો સાહેબ આવી ગયા તેડવા માટે. હું રાહ જોતી હતી એટલે બેઠી હતી અહીં, વીડિયો કરતી હતી. ચાલો ગાડી પર બેસી જઈએ અને પછી તમને આખો ભુજની જેટલું થઈ શકે એટલું બતાવતી જાઉં. તો આપણે રોડ ઉપર જઈ રહ્યા છીએ આગળ. આ ચાર રસ્તા આવ્યા, અહીંયા પણ એક પેટ્રોલ પંપ છે અને સામેની સાઈડ છે શાક માર્કેટ, જે મોટી શાક માર્કેટ ખાસ અહીં ભરાય છે, આખો દિવસ હોય. સાંજે અહીંયા શાક સસ્તું બહુ હોય. સામેની સાઈડ દેખાણી ને આ બસ ગઈ એની સામેની સાઈડ ત્યાં બજાર હતી, ત્યાં તાજું ન હોય પણ સસ્તું હોય અટાણે, અને તાજું સવારે ઘણું હોય. ને આ આવ્યું બસ સ્ટેશન, બસ પોર્ટ જેને કહે છે એ ત્યાં આપણે પહોંચીએ. તો અહીં બસ પોર્ટની બાજુમાંથી નીકળશું. આ ઝંખરાની બાજુમાંથી અહીંયા બસો એન્ટર થાય, બસો એન્ટર થાય, માણસ એન્ટર ન થાય. માણસ એન્ટર માટેનું આગળ છે. વચ્ચે તમને ભુજની પ્રખ્યાત દાબેલીઓ અહીંયા ઘણી મળે, માંડવી ને જનતા ને દેખાય છે ને બોર્ડ, ખાસ દાબેલીવાળાને. અહીં ખાણીપીણીની પણ ઘણું છે. આમ વિસ્તાર આખો ભરચક હોય, સાંજે ખાસ હોય અને અહીંથી લોકો એન્ટર થાય. બસ સ્ટેશન બસ પોર્ટ જેવું બનાવ્યું છે, ખૂબ સરસ બનાવ્યું છે. જેમને ન જોયું હોય જોજો, હવે જૂનું થઈ ગયું છે, ઘણા લોકો જોવા આવતા હતા. અને આ સામે દેખાય છે ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ, એ પણ ખૂબ મોટી અને જૂની પ્રખ્યાત છે. તો અહીં આગળ વધ્યા, હવે આપણે જિલ્લા પંચાયત બાજુ જઈ રહ્યા છીએ. તો અહીં આપને દેખાશે ટોકીઝ થિયેટર કે શું કહો તમે, સૂર મંદિર, અમે ટોકીઝ કહેતા હો, સિનેમાઘર, એની બાજુ આપણે આગળ વધી રહ્યા છીએ. તો આવી ગયો સૂર મંદિર ટોકીઝ, સામેની સાઈડ છે જિલ્લા પંચાયત.
અને ધીરે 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 આપણે જશું હમીરસર બાજુ. જો અહીં આવી કોક જ એકલ દોકલ જ માંડવીમાં ભુજમાં બિલ્ડિંગો દેખી શકાશે, તે પણ ચાર માળ સુધી. પછી તો કોઈ બિલ્ડિંગો બની જ નથી ભૂકંપ પછી. અને આ સામેની સાઈડ જિલ્લા પંચાયતની બાજુમાં ફૂટપાથ પર આવા દુકાનો છે, નાની નાની દુકાનો એટલે કે રેકડીઓ છે અને ત્યાં કપડાં વેચાય છે. અને આ છે સામે અમારો હમીરસરનો નજારો. અહીંયા ખાણીપીણી, ઠંડક, મસ્ત મોજ, સાંજે ફરવાનો એક લાવો છે હમીરસરની પાળે. અહીં સૂકી ભેલ રોબિનભાઈની પણ ખૂબ વખણાય, એનો વીડિયો પણ આપણે બનાવ્યો હતો. અહીં આગળ વધતા જઈએ અને આ બાજુ આવી જશે ગોસ્વામી સમાજવાડી અને રામ દરબાર છે, જ્યાં અખંડ રામધૂન ચાલી રહી છે, લોકો બોલી રહ્યા છે રામધૂન. અને આ હમીરસર બીજું હવે વધારાનું તમે બીજા વિડીયોમાં બતાવીશ, ક્યારેક લઈશ ત્યારે, બરાબર ને? તો મિત્રો ઓફિસેથી આવ્યા ઘરે, શાક લેતા આવ્યા તો થોડુંક મોડું થયું, સાડા સાત થયા. ચાલો શાક લઈ આવ્યા છીએ, કેવું છે ધોઈ લઈને સુકાવી લઈને પેલું એ સાચવી લઈને પછી કંઈક તૈયારી કરીએ ખાવા પીવાની. ઓહો બાપરે, પાલક જોયા જેવી નથી.
પાલક લઈ આવ્યા, કેમ થયું?
ઓલા ઓલા ભાઈ દસ રૂપિયાની જોડીમાં કે પાંચમાં લઈ જા, મને કે પાંચમાં બે જોડી આપે તો લઈ આવી.
પાલકમાં હોજે એવું
એને એમ થયું મારી પાલક જાય છે, મને એમ કે સસ્તી મળે છે. આ તો જો આ દેખાવે એટલી ના લાગે, પણ અંદર ખોલી તો બધી આવી ચીકણી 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 નીકળી. મને તો સાફ કરવામાં મજા નથી આવતી. આટલી નીકળશે સારી, ધોઈ નાખું અને ધોઈ લઉં ચોખ્ખી. અંદર આલુ બાલુ નાખીને બનાવીશ શાક, અગર બેસનવાળું બનાવીશ કે ભલે. પણ આ કેવું થયું કે જંગ જીતી ગયો મારો કાણિયો, જબ કન્યા ચલે તબ જાણ્યો. મને એમ કે સસ્તી મળે છે, ભાઈને એમ કે આપણો અહીંથી કચરો દૂર થાય છે, એવું થયું છે. ઉનાળો છે ને એનો વાંક નથી. હવે પણ વેપારી હોશિયાર બહુ હોય, અંદર આમ દબાવી દે, બહારથી પાંદડા સારા લાગે એમ.
ગરમીમાં ગરમીમાં થઈ જાય.
ગરમી બહુ છે એટલે. જો ધાણા સરસ આવી ગયા બાજુ ફ્રેશ જો, એટલે મને એની પાસેથી જ લીધા. જો ધોઈ નાખે હવે થોડાક દસ રૂપિયાના જેટલા ધાણા છે સરસ.
ઉનાળો છે ને એટલે થોડુંક તો કેવર આવે ને, ગરમી તો કેવર આવે ને.
ગરમી કેવરાવે. પાલક ધોઈ લઈ પછી જમવા માટેની કાંઈક તૈયારી કરીએ.
હમ
ગાય ખાશે બીજું હે. દૂધ ગરમ કરી લઉં.
આ બાજુ દૂધ ચાલુ છે.
હા દૂધ હવે જોઈએ ને પછી દૂધ જશે બારે. રજા નથી લેતું દૂધ કે હું જાઉં કે ન જાઉં બારે.
હમ કીડિયારાની તૈયારી કરો છો?
હોવે હોવે. જો આ ખાંડને મોટી મોટી જરાક પીસી નાખી તાકી દાણો અલગ ન થઈ રહે. ત્યાં ભેળકું કરાવી રાખ્યું હોય ને એમાં આ તલને મોટો જો જરાક ઓલા કરી નાખી એટલે મિક્સ થઈ જાય કાળા તલને. પછી સિંગદાણાને પીસી લઉં. કોપરાની છીણ જોઈએ, જો છીણ ઘરે હશે તો છીણ નાખી દઈશું, નહીં તો પછી કોપરાને જરાક.
આ એકદમ પોચો આમલું ન ખપે, પાવડર ન ખપે. જો તો મેં તું સાકર જરાક ખાંડ જરાક જાડી હતી તો બધા કણકણમાં પહોંચી જાય ને તો મીઠાશ થઈ જાય. સિંગદાણા મુખ્ય બાજરો જ હોય, બાકી આ બધું ટેસ્ટી બનાવવું પડે ને, આપને ન ભાવે ને ટેસ્ટ વગરનું.
સ્વાદ તો જોઈએ ને બધાને.
આ બધું થાય તો ટેસ્ટી થઈ જાય, તો પછી સરસ ભાવે કીડીઓનું બધાને, કીડીઓને કીડી મકોડી બધા ખાય. તલ, સિંગદાણા, ખાંડ, એમાં નાખી દઉં કોપરાની છીણ. આ પછી ભેળશું ને આમાં નાખી દઉં સૂજી. આ પર નાખી દઈએ ઘરનું ઘી.
હલકા
હવે એને કરી નાખી એકદમ મિક્સ. ઘી બધામાં ચોટી જાય, મિક્સ કરો ને પછી એનામાંથી આ ભેળશું ઓલું. આ બધું તેલ બિયાન બધા ભેગા કર્યા ને એનામાં તેલ છે ને આમાં ઘી થઈ ગયું મિક્સ. ક્યાંક આ લાગે ને ઠેરોડી ઓલું એ પછી ચૂસી લેશે ઘી, હવે મિક્સ થઈ જશે. જોકે કીડીવાળાની પ્રોસેસ તમે કેટલી વાર બતાવીએ, પણ હવે આ અમારું નિત્યક્રમે થોડી બતાવી. હવે આમાં નાખી દઉં, આને મિક્સ કરી નાખી આપણું તેલ બિયા અને ખાંડને.
થઈ ગયું તૈયાર કીડીયારું. આ પેક કરી નાખી બધે.
હવે આમ એરટાઈટ ડબ્બામાં ભરી નાખીશ, પેક કરી રાખવું પડે ને. પાલક ધોવાઈ ગઈ ને સાહેબનું જમાઈ ગયું, આપને જમવું પણ નથી.
આપણે જમી લીધું, સાંજનું શું કહેવાય, વાળું કરી લીધું, વાળું.
હા, વાળું થઈ ગયું સાહેબનું. અહીં પાલકને જો આટલા નીકળ્યા, ધોતી હતી ને, ચોખા થઈ જાય, સુકાઈ ગયા તો પૂરા કંઈ સાચવી નાખી. કાલે કરશું શાક. આજે મને લાગે છે આ વિડીયોની એન્ડિંગ કરી નાખું. કાલે મળીએ પાછા સરસ નવા વીડિયો સાથે. કદાચ કાલ કોઈક નવા ગામમાં જઈશ તો કંઈક ગામનું એન્ટર બેન્ટર બતાવીશ, બતાવવા જેવું હશે તો ભલે, સમય હશે તો. મોટે ભાગે ફિલ્ડના વીડિયો ક્યારેક જ લઉં, સમય હોય, કંઈક નવું હોય ગામ જોવા જેવું તો લઉં, નહીં તો પછી આપણું ઘર અને આપણે મળતા રહીએ. તો આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.
જય દ્વારકાધીશ.
હરિઓમ, bye bye.